જો તમારે વાંચતા શીખવું હોય તો પગલું સાત, આઠ, નવ, દસ શીખો. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ ત્રણ. તમે હજી અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તમારે સાથે સાથે બોલવાનું છે. ન વ વ ર દ ર દ સ દ સ જ ન વ વ ર દ ર દ સ દ સ. તમારે સાથે સાથે બોલવાનું છે. જ વ દ ર વ ર ર સ ન સ. તમારે સાથે સાથે બોલવાનું છે. જ વ દ ર વ ર ર સ ન સ. સ ર સ વ ર સ સ ર સ સ ર સ વ ર સ સ ર સ સ ર સ વ ર સ વ ર સ. તમારે સાથે સાથે બોલવાનું છે. સ ર સ વ ર સ વ ર સ. વ ન જ ન વ ન જ વ ન વ ર મ. તમારે સાથે સાથે બોલવાનું છે. વ ન જ ન વ ન જ વ ન વ ર મ. મ ન ર ન જ ન ન વ જ વ જ મ. તમારે સાથે સાથે બોલવાનું છે. મ ન ર ન જ ન ન વ જ વ જ મ. મ ન ર ન મ ન ર મ જ મ ર મ. તમારે સાથે સાથે બોલવાનું છે. મ ન ર ન મ ન ર મ જ મ ર મ મ ન ર ન ર ન ર મ જ મ જ મ. તમારે સાથે સાથે બોલવાનું છે. મ ન ર ન ર ન ર મ જ મ જ મ. ન ર મ ગ ર મ ન ર મ મ ગ ન જ ગ ન. તમારે સાથે સાથે બોલવાનું છે. ન ર મ ગ ર મ ન ર મ મ ગ ન જ ગ ન ગ ર મ ન ર મ ગ ર મ જ ગ ન મ ગ ન. તમારે સાથે સાથે બોલવાનું છે. ગ ર મ ન ર મ ગ ર મ જ ગ ન મ ગ ન મ ગ ન મગર નગર મગર. તમારે સાથે સાથે બોલવાનું છે. મગન મગર નગર મગર મનન નગર મગર નગર. તમારે સાથે સાથે બોલવાનું છે. મનન નગર મગર નગર. ન નને કાનો ના, મ મને કાનો મા, ગ ગને કાનો ગા, જ જને કાનો જા.
વ, વને કાનો વા. ર, રને કાનો રા. સ, સને કાનો સા. દ, દને કાનો દા. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.